ત્રેવીસમી સપ્ટેમ્બર મંગળવારના દિવસે સંકલ્પ દિન નિમિત્તે વડોદરા ખાતે આવેલા કમાટીબાગમાં યાદગાર દિવસ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં બે હજાર એકવીસથી કાર્યરત ભીમપુત્ર કમિટી વડોદરા દ્વારા સમગ્ર ભારતમાંથી આવેલા ભીમ અનુયાયીઓને સુંદર ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી.
ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ભીમપુત્ર કમિટીના આયોજકકર્તાઓ નરેશભાઈ ગોહિલ, કંચન પરમાર, મહેશભાઈ સોલંકી તેમજ અમારા સન્માનીય તમામ જે મદદ કરનાર તમામ વર્ગના ટીમોનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. આટલું વિશાળ આયોજન કરવામાં આપ સમજી શકો છો કે કેટલી મુશ્કેલીઓ પડતી હોય છે, પરંતુ તેમ છતાં પણ મક્કમતા હોય, બાબા સાહેબે જે સંકલ્પ લીધો હતો અને આખા ભારત દેશમાંથી જો વ્યવસ્થા ઉખાડીને ફેંકી દીધી હોય અસ્પૃશ્યતાની અને દબાયેલા કચડેલા વર્ગના લોકો માટે એમણે ખાસ કરીને જે વૈચારિક ક્રાંતિનો વિચાર અહીંયા લીધો હતો અને એ વિચારનું નામ એટલે કે સંકલ્પ ભૂમિ, એ જગ્યા પરથી આ મહામાનવે આ ભારત દેશના તમામ દબાયેલા કચડેલા લોકોને એક મંચ પર એક સમાનતાના એક સ્તંભ પર લાવીને તમામ લોકોને માનવ માનવ એક સમાનની જ્યારે પ્રેરણા આપી હોય અને ભારતના બંધારણમાં તમામને સરખી જોગવાઈઓ આપીને તમામ લોકોને સમાનતા રીતે જીવવાની છૂટ આપી છે, ત્યારે આજના દિવસે એ મહામાનવના ચરણમાં સત્સત નમન કરીને.
આ સંકલ્પ દિને આજે આપના મારફતે એક વડોદરાની સંકલ્પ ભૂમિ પરથી એક આજે હું પોતે પણ સામાજિક આગેવાન અને લડાયક આગેવાન તરીકે સંકલ્પ લઉં છું કે આ દેશની અંદર અત્યારે જ્યારે કેટલાક લોકો બંધારણ સાથે છેડછાની કરતા હોય, રોજગાર મિટાવી દેવા માટે કોન્ટ્રાક્ટ પ્રથા લાવ્યા હોય, શિક્ષણ નષ્ટ કરવા માટે ખાનગી શાળાઓ કોલેજોની સ્થાપના કરતા હોય અને જ્યારે આ રોજગારને તમામ જગ્યાએથી કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગની પ્રથામાં લાયા હોય, ત્યારે જડમૂળથી કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવાના ઝુંબેશ સાથે આ શરીરમાં પ્રાણ રહેશે ત્યાં સુધી આ સરકાર હશે કે જે લોકો હશે, આ શિક્ષિત લોકોને જે બેરોજગાર કરવાનું, એમના રોજગારની હકો છીનવી લેવાનું ષડયંત્ર કરી રહ્યા છે, એ લોકોની સામે લડાતા લડવામાં આવશે. બાબા સાહેબ દ્વારા રચાયેલ સંવિધાન કે જેની અંદર મહિલાઓને માન સન્માન આપવામાં આવ્યું હોય, મહિલાઓને જ્યારે પચાસ ટકા સુધીની વાત કરી હોય ત્યારે આઉટસોર્સિંગની પ્રક્રિયાથી મહિલાઓને પોતાના હક માટે રોડ રસ્તા પર પડવું પડતું હોય, ત્યારે આ તમામ લડતોની અંદર સંવિધાન બચાવો, દેશ બચાવો, લોકશાહી બચાવો સાથેના અભિગમ સાથે હું મહેશ સોલંકી અને મારા સામાજિક મિત્રોની ટીમ અમે સાથે રહીશું.
હજારોની સંખ્યામાં દેશ વિદેશથી, gujarat રાજ્યમાંથી, અનેક ગ્રામીણ વિસ્તારોમાંથી આજે સંકલ્પ ભૂમિ જે કમાટીબાગમાં ઐતિહાસિક છે, જ્યારે અનેક અનુયાયીઓ બહારથી આવતા હોય છે. ગઈકાલે રાતથી જ લોકોનું જે કહેવાય છે કે યાત્રાળુઓનો ઘસારો જોવા મળ્યો હતો, પરંતુ આજે ખાસ દુઃખદ વાત એ છે કે અનેક વખત અમે વિરોધ નથી કરતા, પરંતુ તંત્રને જગાડવાનો એક અમારો નાનકડો પ્રયત્ન છે કે ગઈકાલે રાતથી જ કેટલીક મહિલાઓ, નાના નાના ભૂલકાઓ, સાથે સાથે અનેક લોકો જે રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, પોરબંદર હોય, જામનગર હોય, અમદાવાદ હોય, ઘણી જગ્યાઓ પરથી ગઈકાલે રાતના જ અહીંયા ગાડી આવ્યા હતા કે જે બાબા સાહેબ આંબેડકરની સંકલ્પ ભૂમિ જે જગ્યા ઉપરથી સંકલ્પ લીધો એ ધરતી ઉપર જ્યારે એને નમન કરવા માટે આવ્યા હતા ત્યારે કેટલાક લોકો રોડ રસ્તા પર સૂતા જોવા મળ્યા, કેટલીક વ્યવસ્થા નથી. આ તમામ સવલતો સુવિધાઓ ઊભી કરવાની જવાબદારી કોર્પોરેશનની છે. સાથે સાથે અનેક લોકો જે લોકો સંકલ્પ દિવસ માટે જે અનેક જે અગ્રણીઓ છે એમની પણ જવાબદારી છે, પરંતુ ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ તમામ યાત્રાળુઓ માટે રહેવા અને જમવાની દર વર્ષે વ્યવસ્થા કરે અને આવનારા આવતા વર્ષે એટલે કે આવનારા વર્ષોમાં અમે ચોક્કસથી તંત્રને જગાડવાનો એક પ્રયત્ન કરીશું.